સુરતમાં 2 ઇંચ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. કાદરશાની નાળમાં ઘૂંટણસમા પાણી ભરાયા.
બપોરે શહેરના અનેક વિસ્તારોમાં વીજળીના ગડગડાટ સાથે ધમધોકાર વરસાદ વરસ્યો હતો. બપોરે 2:45 વાગ્યાના અરસામાં શરૂ થયેલા વરસાદ સતત 2 કલાક વરસ્યો હતો. 2 કલાકમાં ધમધોકાર 1.75 ઇંચ વરસાદ વરસતા શહેરના અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. નવસારી બજાર, કાદરશાની નાળ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. સવાર તડકો નીકળ્યો હતો અને ભારે બફારો અનુભવ લોકો કરી રહ્યા હતા, ત્યારે અચાનક બપોરે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. બપોરે 2 વાગ્યા સુધી તડકો હતો, પરંતુ એકાએક 2:30 વાગ્યાથી વાતાવરણ ફેરવાયું હતું અને લગભગ 2:45ના અરસામાં વરસાદ તૂટી પડ્યો હતો. 2 કલાકના ટૂંકા સમયગાળામાં સતત ધમધોકાર 1.75 ઇંચ વરસાદ વરસવાના લીધે શહેરના અનેક ઠેકાણે પાણી ભરાયા હતા. સૌથી કફોડી સ્થિતિ કાદરશાની નાળ વિસ્તારમાં બની હતી. અહીં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ જતા લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. પાણી ભરાઈ જવાના લીધે લોકોને રસ્તો ક્રોસ કરવાનો પણ મુશ્કેલી બન્યો હતો. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.